લાંબાંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન સુરતમાં કોંગ્રેસી વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી બંધ કરો બંધ કરો ટિકિટની કાળાબજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત તેમજ ઉત્તના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાન ગતી તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવો કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું

સુરત શહેરમાં એસી લાખની વસ્તી છે એમાં વીસથી પચીસ લાખની વધુ વસ્તી કૂટના પ્રાટ્ય સમાજની છે તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો નીકળી છે એને લીલી કરવામાં આવે અને ખાસ અમારી એક માગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વંને ટ્રેન આપવી જોઈએ આ મારી માગણી છે અને અમારી જે માગણી છે ગરીબોના હિત માટે એ માગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ લોકો આંદોલન કરશે બજે પણ નાખી છે છ ચાર મહિના પહેલાં જ્યારે બુકિંગ ખૂલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાટલા લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાટગાટ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ વે કન્ફર્મ થઈ જશે કે મારા અધિકારી સાથે સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે કોંગ્રેસ ખોટા આક્ષેપ છે તો તમે અમે આઈટીઆઈમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટો કરી છે એ અમે માંગણી કરો તમે ખુના તો મેં કહ્યું જ્યારે પણ તો દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો ને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે